તો મિત્રો જોઈ શકો છો, એ તમને બતાવીએ દિલીપ કાકાની વાડીની આન બાન ને શાન જાફરાબાદી ટોપલી ભી, બરોબર. આવી ભીં તમે નહીં જોઈ હોય, પ્યોર જાફરાબાદી. આનું માથું ને આનું રૂપ તમે જોઈ શકો. અમારે તો જો કે ભૂકો ને ઓલા થઈ ગયા ને ભીં જરીક એક ભાંગે પડી. બાકી આ ભીંમાં હે ને કેટલા લીટર દૂધ હે ભાઈ?
અટાણે હાલમાં 7-7.5 લીટર.
અટાણે હાલમાં 7-7.5 લીટર દૂધ છે, બરોબર. અને હેઠે જો એની આ દીકરી છે આ પાડી, અને 6 આસરી ભીં છે. છ છ એ છ આચર દોવા દઈએ જો. કમ્પ્લીટ સહી 6 આચર દોવા દઈએ. ને અટાણે તમે આને ફિલ્ડમાં કાં આપો? આ કાં હે? મકાઈનું ભૂહું ને?
મકાઈનો ભૂવો,
મકાઈનો ભૂહો, કિપાહિયા અને ખર. આ ભીં પણ બહુ જોરદાર છે અને આ પાડી એની દીકરી છે. બહુ ટોપ ટોપ બ્રીડની ભીહો છે.
બરાબર. બુલ ઉપર ગઈ.
બુલ ઉપર ગઈ, હા. પાડી આખી બુલ ઉપર ગઈ. બાકી તમે ભીંનું હાઈટ જોઈ શકો, પાડાથી પણ ભીં જે ઓલી લાગે છે અટાણે, કારણ કે પાડાને જે છે ને બિસા ઉંમર 2.5 વર્ષની જ છે. 2.5 વર્ષથી ઝીણકો અહીં પછી એથી મોટો નહીં હોય. પાડો તમે જોવે શકો. અને ભીં કયા વેતરમાં છે આપણે?
ત્રીજું.
ત્રીજું વેતર હે ને? ત્રીજું વેતર દોવા દઈએ મિત્રો.